હાલો તો મિત્રો, ફાઇનલ પૂગી જશે કે ગુજરાતનું છેલ્લું સ્થળ એટલે કે નારાયણ સરોવર. ને અત્યારે દર્શન કરવા પહેલા જવું પડીએ, નકર ગોપાલ મારા તો આ સમોસા જેવું કંઈક લાવે છે, આમાં ખોલું તો ખબર પડે, પણ પાન લાગે છે. આમ કેવું લાગે છે પાન?
આવું લાગે છે, આવું.
હા મિત્રો, અત્યારે બધા અમે બધા માણસો ફ્રેશ થઈ ગયા છે. જાદવભાઈ બધાને ઉઠાડ્યા. પેલા સવારે પાંચ વાગ્યાના રોહિતભાઈ ઉઠાડતા હતા, પણ રોહિતભાઈ પાછા ઉઠી ગયા, પછી ઓમ નમઃ શિવાય થઈ ગયા. હજી તો આ ગોપાલભાઈ નીંદર ઉઠતી જ નથી. અહીંથી ડાયરેક્ટ જવાનું છે માતાના મઢ અને બીજે ક્યાં જવાનું છે જાદવભાઈ? નારાયણ નારાયણ સરોવર જવાનું છે. હાલો, ગાડી ઉતરી ગયા છે હવે. કે જાદવભાઈ, એટલે વાહ વે, શું વાત છે! એટલે વાહ લે, સમાયલા ये क्या है यार?
બે ચાર છ આઠ દસ, અહીંયા દસ જ તો છે લોડર.
ઓ my ગોડ, ये क्या है?
ઓલામાં છે બાર. ઓલે પરે શું રાખો નાઈ.
જાદવભાઈ ને ખબર છે કે જાદવભાઈ કે આમાં કંઈક છે. જાદવભાઈ, શું છે
કાળું રણ જો મિત્રો.
કાળું રણ દેખો આવી ગયા જો.
આ? મિત્રો, કાળો રણ છે, એક નંબર.
કોલસાની ખાણ.
ને કોલસાની ખેણ છે.
કોલસાની ખાણ તો જો, ખતરનાક ઊંડી.
આ
ધનિયા માથેથી બધું પેલા આ કાઢીને આ બધું લે આખો રેલે
કેટલી ઊંડી!
જો ઓલે પર તાપ છે જાતવા દેખાય,
આવેલા પેન.
હાલ હે,
જો તાપ નીકળી.
એકલા હિટાચી જોવા મળે છે આમાં.
ટિફિન ભરી દે હવારના.
આ ક્યાં આવી ગયા કઈ ખબર નથી. કાળે કાળું કાળું રણ છે એમ કે જાદવભાઈ કે કે આખું જોતો ખરી કઈ ઘટે.
કિરણો તો હદ બાર ઘણા.
લા લગભગ કમસે કમ સાઠ સિત્તેર તો હિટાચી છે આમાં.
હા તો અહીંયા યુટ્યુબ પર એક વિડીયો બનાવી રહ્યા છે ફાઇનલી.
આ આવી રહ્યા છે તો તમને બતાવીએ આનો ઇતિહાસ. આ ભાઈ બતાવશે કે આ શું છે.
તો ભાઈ આ ઇતિહાસમાં એમ કહેવાનું છે કે અમે જાતા હતા માતાના મઢ ને રસ્તામાં કાળા કોલસાની ખાણ આવી ગઈ, તો અમે જોતા જઈએ ને ફટફટ આવીને એક વિડીયો બનાવી લઈએ તો.
તો એમાં તાપાઈ થાશ ને એમાં તાપાઈ થાશ.
અને એમાં તાપય ચાલુ છે ને જાદવાન દેખાડે તો કે ધવાડા થાય. આ વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને જગીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ને અમારે અહીંયા જ્યાં લોકેશન સારું આવે ને એટલે અમારે ફોટા પાડવા પડે, પાડવા પડે ને પાડવા જ પડે. હવે આઈફોન નું રિઝલ્ટ તમે જોઈ લો. આહા.
કોલસા એ ઓટોમેટિક હળગે.
ઓહો, દેખો મગર પ્યાર છે.
हम फोटा पाड़ेंगे,
ઓલા પર ત્રણ જણા નિરીક્ષણ કરવા આવે ગુજરાત મલી, ઓય ગીર સોમનાથ મલી નિરીક્ષણ કરવા આવે.
हम फोटा पाड़ेंगे, અહીંયા રાખની हम फोटा पाड़ेंगे, जरूर पाड़ेंगे और टेटस मुकेंगे और जरूर मुकेंगे।
હા હા હા, લાલ લીટો.
લાલ નહીં, આ કલર નો લાલ પીળો લીટો
જાદવભાઈ ને જણે કે આ આના માલિક કેમ એમ બેસો ભાઈ, કઈ ઘટન. આ હા, સ્માઈલ તો દેખો, ઓહો સ્માઈલ તો જો ખાલી ની આ પેડ હુપ હુપ.
આમ રાખો જાદવભાઈ, આમ આંગળી.
જાદવભાઈ શર્મા જાવીને ફોટો પાડવા દો મિત્રો. મિત્રો આ આ કઈ કઈ થોડુંક છે, આ કેટલા વીઘામાં છે કઈ ખબર નથી પડતી.
કોલસાની
આમાં
દેખાય.
કાળું રણ હતું જોઈ હવે માતાના મઢ પૂગી ગયા છે. બસ માતાના મઢ દર્શન કરવાના છે. અમર ફોર પાર્કિંગ થઈ ગઈ છે અને દાઉદભાઈ ઉતરી ગયા છે ને હવે ગોપાલભાઈ ઉતરવાની તૈયારીમાં છે, પણ મને લાગે કે બહુ વાર લાગીએ. સવારના મોર્નિંગમાં નીકળી ગયા હતા કે માતાના મઢ પહેલા જવું, પછી આપણે ક્યાં જવાનું છે? નારાયણ સરોવર જવાનું છે, બરાબર. એટલે માતાના પહેલા દર્શન કરતા જઈએ. જાદવભાઈ ને બધા બહાર નીકળી ગયા. હા, બચ્ચે બચ્ચે ને
મસ્ત વિડીયો તૈયાર થઈ ગયો છે, દાઢી બાઢીને ઓળાવીને.
એના નખરા અલગ જ હોય.
લાગે પછી ત્યાં સુધી લાગે નહીં, જામ લાગ્યો હોય,
ચાલો તો દર્શન કરી આવીએ માતાના.
જામ લાગ્યો હોય.
ફાઇનલ માતાના મઢે પૂગી ગયા છે ને અમે દર્શન કરવા જઈએ. બધા હાલવા માંડ્યા જ ગાયે ઘા કે માતાના મઢ આશાપુરા માના દર્શન કરી દઈએ. માતાના મઢ પૂગી ગયા, ફાઇનલ એક નંબર લોકેશન છે. દર્શન કરવા જાય છે હવે. અહીંયા થોડું ઘણું બધું કામ ચાલુ છે, તો અહીંથી બ્લોક બિહાડેશ એટલે થોડું થોડું કામ ચાલુ છે.
પૈસા મારા એટલા બેનિફિટ બરાબર, તું મારા પૈસા છે ગાડીમાં એને ઘરે એમ કે લાવ
ટ્રાફિક છે ભક્તોની માટેની. માતાની આ રહી માતાની ધજા, એક નંબર. જાય છે હવે થોડાક દર્શન કરવાના છે એટલે બધામાં જઈ આવીએ, દર્શન કરી લઈએ પેલા. જય માં હિંગળાજમાં, હિંગળાજમાંના દર્શન કરી લઈએ. ચાલો પેલા હિંગળાજમાંના દર્શન કરી લઈએ. મિત્રો માતાજીના ધામમાં અલગ કેટલા પ્રકારનું સિંદૂર મળે છે જોઈ લો.
ચાર પાંચ એટલે દસ જાતનું સિંદૂર છે અહીંયા. ગોપાલભાઈ ની હવે આમાં થોડું થોડું જાડો મોટું લે, મને લાગે કે દર્શન હાટું કંઈક લઈ લે, માતા કાંઈ ઓલું થયું નથી.
કાકા, એક પાન બનાવો.
કાકા એક નંબર પાન બનાવે છે, કાકાને એક નંબર બનાવે છે કાકા પાન. ખાવ તમે પાન ખાવ ખાલી. ગોપાલ મારા તો આ સમોસા જેવું કંઈક લાવે છે, આમાં ખોલું પછી ખબર પડે પાન લાગે. કેવું લાગે છે પાન?
આવું લાગે આવું.
હા, મારા પાન એક નંબર છે, જોઈ લો મિત્રો. હાલો તો પેલા શરબત નું કામ ઉપાડ લઈએ. આને અમારે છે ને દસ દસ કિલોમીટર શરબત પાઈએ ને તો એ અમને જરીક આમ મૂડમાં રહે, બાકી એ હાવ મૂડમાં નથી રહેતો. મિત્રો માતાના મઢ દર્શન કરી, આશાપુરા માના દર્શન કરી નીકળી ગયા ને નારાયણ સરોવર જવાનું છે હવે, કારણ કે લિસ્ટ લાઈટ બધું લેતું જ જવાનું છે.
હવે અમે જઈ રહ્યા છે નારાયણ સરોવર.
નહીં તો ભાઈ કઈ મૂકવાનું થતું નથી, ભલે હસતા ચાર દી વયા જાય, બાકી બધું ફરીને જ જવાનું છે.
હા, મેકવાનું જ નથી થતું.
હવે પાછા આવું ખતોડી નાખ્યું તમને બધું. અમારે પ્લાન કંઈક કરે છે, અમારે અમારા ડ્રાઈવરોને કંઈક પ્લાન કરે છે, પણ હવે હું પ્લાન કરતા કંઈ ખબર નથી. પેંડા બેંડા બધું લઈ લીધું. આ જ બેડો.
છે, અહીંયા કશું નથી. દોસ્તો, ગુજરાતના છેલ્લા ગામ એવા કોટેશ્વર અને નારાયણ સરોવરની આ બંને જગ્યા ખૂબ જ સુંદર છે.
મિત્રો હવે ફાઇનલ નારાયણ સરોવર છેલ્લામાં છેલ્લું ગુજરાતનું સ્થળ ને દાઉદભાઈ ઉઠી ગયા છે.
જો તમે કચ્છ ફરવા જવાનો પ્લાન બનાવતા હોય તો તમારી યાદીમાં આ બંને સ્થળ પણ જરૂર ઉમેરજો.
હવે મને લાગે હવે આગળ બહાર નીકળે એટલે ફોર્મમાં આવી જાય. તો આમાં જરીક ઓલા છે, કારણ કે એનો ઇતિહાસ આપણે પણ દાઉદભાઈ આગળ જઈએ એટલે બધું જોઈએ, પછી ખબર પડે.
દોસ્તો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. તમારા કોઈ સવાલ હોય તો.
હાલો તો મિત્રો ફાઇનલ પૂગી જશે કે ગુજરાતનું છેલ્લું સ્થળ એટલે કે નારાયણ સરોવર. ને અત્યારે દર્શન કરવા પહેલાં જવું પડીએ, નકર આગળ એક વાગે તો બંધ થઈ જાય, એટલે અમે દોડવા માંડ્યા છે એક હા તો પહેલાં દર્શન કરી લે પછી નારાયણ સરોવર, કારણ કે પાકિસ્તાનની બાજુમાં પૂગી ગયા છે અમે. આગળ તમને પાકિસ્તાન અહીંથી દેખાય બતાવીએ. અરે મિત્રો બધામાં દર્શન કરી લીધા છે. હવે ગોપાલભાઈ અંદર દર્શન કરવા ગયા છે, અમે બધા દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે શ્રી નારાયણ સરોવર.
હું લેતા આવું.
મિત્રો નારાયણ સરોવર જોઈ લો, કઈ એના કહેતા હતા કે નારાયણ સરોવર જાવ, નારાયણ સરોવર જવું, ને આવી ગયા ફાઇનલ નારાયણ સરોવરે. કહેવામાં આવે કે ઋષિઓ બધા ઓલું કર્યું છે કે અહીંયા તપસ્યા કરી હતી એવું કહેવામાં આવે છે. જાદવભાઈ વાડી ઇતિહાસ જાણ્યો હતો. તો મિત્રો એક નંબર લોકેશન આવે છે.
અહીંથી પાકિસ્તાન આવ નજીક થાય. કેટલા કિલોમીટર થાય તમને?
સાઠ સિત્તેર કિલોમીટર.
સાઠથી સિત્તેર કિલોમીટર અહીંથી પાકિસ્તાન આવ નજીક થાય. અને આ ગુજરાતનું છેલ્લામાં છેલ્લું સ્થળ છે નારાયણ નારાયણ સરોવર. હા મિત્રો, મજા આવી ગયો અહીંયા આવીને. તો અમારા રોહિતભાઈ થોડીક સેવામાં ઉતરી ગયા છે બાજુ. જાદવભાઈને તો થોડો થોડો ઇતિહાસ ખબર જ છે, કારણ કે જાદવભાઈ આગળ જ તેને ઇતિહાસનું બધું જાણી લીધું.
પાંચ સરોવર છે: માનસરોવર, બિંદુ સરોવર, નારાયણ સરોવર, પંપા સરોવર અને
હા, રોહિતભાઈ ખાયગા ખાયગા નાખો, રોહિતભાઈ નાખો ખાયગા.
અગિયારસથી અહીં મેળો ભરાય છે.
એટલે માથે લઈને.
ખાય છે ખાય છે ખાય છે.
વલ્લભાચાર્ય તેમના જીવનકાળ દરમિયાન અહીં આવ્યા હતા અને સમય ગાળ્યો હતો, માટે પુષ્ટિ માર્ગના અનુયાયીઓ.
મિત્રો, અહીં પૂગી જાય નારાયણ સરોવર અને બહુ મજા આવે છે, કારણ કે આવું લોકેશન અને નારાયણ સરોવર અમે કૃષ્ણ ભગવાનની મૂર્તિ જોઈ, પછી વિક્રમ સારિયસ એવું એવા દેવસ્થાનને બધાને અમે દર્શન કર્યા, પણ એક નંબર દ્રશ્ય જોવા મળ્યું ને એટલે દિલ ખુશ થઈ ગયું. તમે પણ આવો નારાયણ સરોવરે, મુલાકાત લો, બહુ મસ્ત સ્થળ છે ને બહુ મજા આવશે. તો મિત્રો, ફાઇનલ ફરતી બાજુ દરિયો છે ને આમાં જે પાણી છે તે એક નંબર કડક અને મીઠું પાણી છે, એટલે એનો ઇતિહાસ જોરદાર છે, કારણ કે ફરતી બાજુ દરિયો અને ખારું પાણી, ખારું પાણી અને અહીંયા મીઠું પાણી હોવાનું એટલે બહુ આપણે આશ્ચર્યજનક થાય કે નારાયણ સરોવર જવું જોઈએ અને બહુ મજા આવી ગઈ. રોહિતભાઈ
તમે ભાઈ અહીંયા આવો, પાણી ચડાવવા. અમારા કિસ્મતમાં હતા તે અમે આવી ગયા.
બરાબર છે,
જવાનું હતું જુનાગઢ, આવી ગયા સરોવર, નારાયણ સરોવર આવી ગયા ભાઈઓ.
અને આવી ગયા નારાયણ સરોવર. સરોવર એટલે
ઘણા સ્થળ લીધા છે અમને, બરોબર. જગદીશભાઈ, ગોપાલભાઈ, દાઉદ ઉર્ફે જગદીશભાઈ, બીજા જણ જાદવભાઈ, પાછા એ મળીને અત્યારે ક્યાં જવાનું છે હજી પણ અમને નથી ખબર નથી.
ગોપાલભાઈ, હા, અને જાદવભાઈ, પાંચ જણા છે. આજે તમને ખબર?
હજાર કિલોમીટર આ ગાડી હાકીને અમે અહીંયા પૂગ્યા, બરોબર.
સાચી વાત છે રોહિતભાઈ ને.
હજી પણ હજી નથી ખબર કે ક્યાં જવાનું છે, બરોબર.
હા
એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર.
હા, બહુ મજા આવી છે.
બહુ મજા આવી જોવાની, ક્યાં ક્યાં જાય આગળ બતાવીએ.
બરાબર. મિત્રો, હવે અહીંયા જમવાનું છે, જમવાની વ્યવસ્થા કરેલી છે નારાયણ સરોવરમાં.
હાલ
તો પેલા હવે જમી આવે અન્નક્ષેત્ર, એટલે પેલા બંધ થઈ જાય, બાકી અમે જઈ આવીએ પેલા. હાલો, આ બધું હાલો.
ટાઈમસર.
આમ પાસ લેવાનું ભૂલાઈ ગયું હતું, એમ પેલા પાસ લઈ લઈએ, કારણ કે પાસ લઈને પછી જ જવાનું જમવા માટે. તો પાંચે પાંચ જણા થઈ ગયા છે, તો ગોપાલભાઈ પાસ લઈ લીધો છે, કારણ કે પાસ લેવાનું ભૂલાઈ ગયું હતું અમને. એટલે હવે ફાઇનલ પાસ લઈને પછી અમે જઈએ. થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી મિત્રો. મિત્રો, પ્રસાદી લઈ લીધી ફાઇનલ નારાયણ સરોવરમાં ને હવે જવાનું છે કોટેશ્વર મહાદેવ, એક ધામ બાકી છે જીતા. ને ત્યાંથી પછી હવે નીકળી જવાનું છે. પછી રોહિતભાઈ કે ના, રોહિતભાઈ કઈ બાજુ પછી નીકળી જવાનું છે?
પછી હવે આગળ જાય પછી ખબર પડે ભાઈ, ફાઇનલ તો ખબર નથી, એટલે વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડી જશે કે અમે ક્યાં જાય છે.
હા, ચાલો તો પેલા કોટેશ્વર મહાદેવના દર્શન કરી આવીએ, બરાબર?
કરી લઈએ. ઓકે.
ચાલો.
મિત્રો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
વાહ ભાઈ વાહ.